ગુજરાતમાં એશિયાઈ સિંહોના સ્વાસ્થ્ય અંગે ઉપજેલી અફવાઓને નિયમિત રીતે ઘણી ચર્ચામાં લઈ જવામાં આવી. જૂનાગઢ વનમાં મુખ્ય વન સંરક્ષક ડોક્ટર રામરતન નલ્લા દ્વારા સત્તાવાર સ્પષ્ટીકરણ આપવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે રાજ્યના ગૌરવરૂપ એવા તમામ એશિયાઈ સિંહો હાલ પૂરેપૂરી સલામતી અને તંદુરસ્તીની સ્થિતિમાં છે અને તરત કોઈ ખતરો નથી. ડોક્ટર નલ્લાએ ઉમેર્યું કે સિંહોના આરોગ્ય અને સંરક્ષણ માટે સતત વૈજ્ઞાનિક દેખરેખ તથા વ્યવસ્થિત નિરીક્ષણ ચાલુ રાખવામાં આવે છે. દરેક સિંહની હાલતની કાળજીપૂર્વક તપાસ તથા જરૂરી તેવી તમામ સારવાર અને સંભાળ વ્યવસ્થિત રીતે કરવામાં આવી રહી છે, જેના પરિણામે સંભળાયેલા ખતરાની વાતોમાં કોઈ વાસ્તવિકતા નથી. વન વિભાગ દ્વારા આપવામાં આવેલા આ નિવેદનથી જાહેર મંડળમાં ફેલાયેલી ચિંતાઓને સંપૂર્ણ બંધ મળ્યો છે અને પ્રજાને વિશ્વાસ અપાયો છે કે ગુજરાતની અજોડ વન્ય સંપત્તિ અગત્યની કાળજી હેઠળ છે. અધિકારીઓએ પુનઃ ભારપૂર્વક જણાવ્યું છે કે રાજ્યમાં સિંહોની અસલી હાલ સ્થિતિ અને સુરક્ષિત છે.
એક બહુ મોટો ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે લાયન્સ માટે અને સારું હેલ્થ બન્યું રહે એટલા માટે આ પ્રોસેસ કરવામાં આવે છે. અને હાલની પરિસ્થિતિએ પણ બધાય અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ જુદા જુદા એરિયાઓમાં જેટલા પણ સિંહોના ગ્રુપ છે, તમામ ઉપર સતત મોનિટરિંગ કરવામાં આવી રહી છે, સતત એના ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા છે અને જ્યારે જરૂરત પડે ત્યારે અમુક અગર ગ્રુપમાંથી કોઈ રેસ્ક્યુ કરવું પડે તો રેસ્ક્યુ કરીને પાછું એને ટ્રીટમેન્ટ કરીને મુક્ત પણ કરી દેવામાં આવે છે.